આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. ગુજરાતમાં છેલ્લા કેટલા સમયથી લોકોમાં હાર્ટ એટેક અને કાર્ડિયક એરેસ્ટના બનાવમાં વધારો થયો છે. આજે વલસાડમાં બે લોકોના અચાનક ઢળી પડ્યા બાદ મોત નીપજ્યા હતા. બંનેના મોતની પ્રાથમિક તપાસમાં કાર્ડિયક એરેસ્ટના કારણે મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. વલસાડના તિથલ રોડ ઉપર આવેલી સરકારી વસાહતમાં રહેતા અને વલસાડ આરટીઓ કચેરીમાં ક્લાર્ક તરીકે સેવા આપતા પાંત્રીસ વર્ષીય જીમિતકુમાર ગિરીશભાઈ રાવલ નિત્યક્રમ મુજબ સવારે તિથલ રોડ ઉપર ચાલવા નીકળ્યા હતા, જ્યાં તેઓ તિથલ રોડ ઉપર આવેલા લોહાણા સમાજ હોલ પાસે આવતા રસ્તા ઉપર જ ઢળી પડ્યા હતા. ઘટનાની જાણ સ્થાનિક લોકો અને રાહદારીઓને થતાં તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યાં ફરજ ઉપરના તબીબે જીમિતકુમાર રાવલનું કાર્ડિયક અરેસ્ટના કારણે મોત થયું હોવાનું જણાવ્યું હતું. ઘટના અંગે સ્થાનિક લોકોએ વલસાડ સિટી પોલીસ અને જીમિતકુમાર રાવલના પરિવારના સભ્યોને જાણ કરી હતી. આ ખબર સાંભળી વલસાડ આરટીઓના કર્મચારી અને આરટીઓમાં કામ કરતા અન્ય લોકો તથા સ્થાનિક લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ઘટના અંગે સિટી પોલીસે ઘટનાની નોંધ લઈ લાશનું પીએમ કરાવી આગળની તપાસ હાથ ધરી છે. જ્યારે બીજા કેસમાં વલસાડ તિથલ રોડ ઉપર સાઈ વાટિકા એપાર્ટમેન્ટમાં રહેતા એકાવન વર્ષીય રાજેશભાઈ શિંદે તેમની નોકરી ઉપર જઈ રહ્યા હતા, જે દરમિયાન તેઓ અચાનક આહિર સમાજના ગણેશ મંડળ પાસે ઢળી પડ્યા હતા. ચાલતા ચાલતા ઢળી પડેલા આધેડને બચાવવા સ્થાનિક લોકોએ એકસો આઠની ટીમને ઘટનાની જાણ કરી હતી. એકસો આઠની ટીમે કાર્ડિયક એરેસ્ટના કારણે આધેડનું મોત થયું હોવાની જાણ તેઓના પરિવારજનોને કરી હતી. આમ આજે વલસાડના બે લોકોના કાર્ડિયક અરેસ્ટના કારણે મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું હતું.